Vijapur તાલુકાના સરદારપુર ગામે જીવદયા અને જાહેર સુરક્ષા હેતુથી સરદારપુર ગ્રુપ મિત્ર મંડળ દ્વારા પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. ગામમાં વેચાતી અને ઉપયોગમાં લેવાતી જીવલેણ ચાઈના દોરીથી પશુ પંખી તેમજ માનવ જીવનને થતું નુકસાન અટકાવવા માટે અંદાજે 20થી 25 કિલો દોરીનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કામગીરી સરદારપુર ગામના ઉપસરપંચ પટેલ નટુભાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. 2 દિવસ સુધી સતત ગામના વિવિધ વિસ્તારોમાં ફરીને એકત્રિત કરાયેલી દોરીને સંપૂર્ણપણે નષ્ટ કરવામાં આવી, જેથી ભવિષ્યમાં કોઈ પશુ પંખી કે માનવીને ઈજા ન થાય. સરદારપુર ગ્રુપ મિત્ર મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજકાલ ચાઈના દોરીનું વેચાણ મોટા પ્રમાણમાં થઈ રહ્યું છે, જે ગંભીર ચિંતાનો વિષય છે. આ દોરીથી અનેક પંખીઓના મોત થાય છે તેમજ પશુ પંખી અને માનવ જીવન માટે પણ ગંભીર જોખમ ઊભું થાય છે. આ સંદર્ભે ગ્રુપ દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી હતી કે ચાઈના દોરીના વેચાણ સામે કડક કાયદો ઘડવામાં આવે તથા ઊંડાણપૂર્વક તપાસ કરીને સતત કાર્યવાહી હાથ ધરવામાં આવે, જેથી જીવદયા અને જાહેર સુરક્ષા જળવાઈ રહે. આ સમગ્ર અભિયાનમાં સરદારપુર ગ્રુપ મિત્ર મંડળના સભ્યો તથા ગામના જાગૃત નાગરિકોનો સક્રિય સહયોગ મળ્યો હતો. સરદારપુર ગામમાં લેવાયેલી આ પહેલ અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બની છે.
સરદારપુર ગામની અંદર સરદાર મિત્ર મંડળ દ્વારા એક યોજના બનાવવામાં આવી હતી. દોરી બધી જે પડી હોય ગુચ્છો, એ છોકરાને 1 કિલોના 130 રૂપિયા નક્કી કરીને અને અમે ખરીદતા હતા મિત્ર મંડળ દ્વારા. અને ગિરીશભાઈએ તે પૈસા આપ્યા અને આ લગભગ 20 કિલો જેટલી દોરી અમે ભેગી કરાવી અને એનો નાશ કર્યો. એવી જ રીતે ચાઇના દોરી પણ બહુ જ આવે છે. પ્રતિબંધ હોવા છતાં પણ ચાઇના દોરી આટલી બધી વપરાય છે, તો આવતી સાલ કડક કાર્યવાહી કરીને આ દોરી વપરાય ના અને આવે નહીં બજારમાં લોકો સુધી, એના માટે કડક કાયદો બનાવવાની જરૂર છે અને ક્યાંથી આવે છે એનું મૂળ શોધવાની જરૂર છે. એની ઊંડી તપાસ થાય એ જરૂરી છે. હજી ચાઇના દોરી બહુ જ વપરાય છે, લોકો જોડે હજી લોટ દોરી પડી છે અને હજી 2 દિવસ આ અભિયાન ચલાવવાના છીએ અને હજી બીજી 20 કિલો ગુચ્છો થશે એનો નાશ કરીશું.
અમારા પ્રતિનિધિ હર્ષદ લખવાનો રિપોર્ટ, GJAll GUJARATI NEWS, Sardarpur.